જય માતાજી બધાને. તો અમે પહોંચી ગયા છે ચોટીલા, સવારના પાંચ વાગી ગયા છે અને હવે માથે ચડી રહ્યા છે, જોઈ લો. તો હવે થોડાક સડતા સડતા અમે થાકી ગયા છે અને હવે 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 આ ઉપર ચડેલા હા અને ઉપર આવી ગયા હા. અને ટ્રાફિક એટલી બધી નહીં, સવારના છ વાગે રહે. તો અમે તો ચડી ગયા અને વિપુલજી અમારે વાહે રહી ગયા છે, નીચે રહી ગયા. અમે વાટ જુઓ ઊભી રહી ગયા. હા, વાહે આવેલા છે એકલા, હરે હરે આવેલા છે. તો વિપુલજી આવી ગયા છે અને થાકી ગયા છે હેડી હેડી, અને હવે હેડી એકતા નહીં, અને હવે હરે હરે હાલતા થાય. તો અમે પોકી જવા આવ્યા છે હવે અંદર. તો આ નીચેનો નજારો છે, નીચે જોરદાર લાઈટ થઈ રહી છે અને હવે પોકવા આવ્યા છે. બધાએ બાઇક હાકી હાકીને બેસીને હેડી એકતા નહીં. ગાડા ચાર વાગે લહેર હતા અને અત્યારના સવારના સો વાગે પહોંચી ગયા છે અને વીસામાં ખાતા ખાતા ઉપર જાય રહ્યા. તો મિત્રો, આ વાહે બે ટાયર આવેલા, એમની હવા નીકળી ગઈ છે, હરવે હરવે આવેલા છે. તો હવે આપણે ઉપર પહોંચી ગયા હા, આપણે ઉપર પહોંચી ગયા અને હવે દાડો ઉગી ગયો છે.
વિપુલજી તો થાકી ગયા એટલે વાહે રહી ગયા છે, હળવે હળવે આવે રહે. આ આવી ગયા, જોઈ લો. અને હવે ચાઉદ માના જ જઈને દર્શન કરીશું અહીંયા જઈને મંદિરમાં. તો જય માતાજી મિત્રો, અમે લાઈનમાં ઉભા રહી ગયા છે દર્શન કરવા માટે અને ગળદી બહુ છે. અત્યારમાં સવાસો થયા છે અને આટલી બધી ગળદી છે, જોઈ લો તમે. તો જય માતાજી મિત્રો, તો અમે હવે દર્શન કરીને બહાર આવી ગયા છે અને અંદર બહુ ભીડ હતી એટલે વિડીયો બરોબર બનાવ્યો નહીં. બહાર હવે પ્રસાદી કરી હવે જાય છે ઉપર, ફોટા પાડવા જાય છે. રૂપિયો સો ટકા જાય, રૂપિયો રૂપિયો સો ટકા છે હવે. જય સાવજી માતાજી. અમે આવી ગયા છે હલો મા લખનદેવ, ત્યાં અમે ફોટા પાડવા ફોટા પાડેલા છે બધાએ. માં લખન છે ત્યાં અમે ફોટા પાડવા આવી ગયા. તો જય માતાજી, આપણે હવે ઉપરથી નીચે ફોટા પાડવા આવતા રહ્યા, વિડીયો બનાવવા. આ તમને નીચેનો નજારો દેખાતો હશે. જય માતાજી. તો હવે અમે જાય રહ્યા નીચેની તરફ, ઉપર હવે દર્શન કરી રહ્યા અને હવે નીચે જાય છે.
હેલો ગાઈસ, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
તો હવે આપણે ચંપલ પહેરેલા છે બધાએ અને ચંપલ પહેરીને હવે નીચે જાશે બધાએ.
તારી કેમ બુટ પહેરેલા છે એમ કે
સોરી સોરી, બૂટ પહેરેલા.
અંકુડી પહેરીને જાય રહ્યા.
હવે અમે નીચે ઉતરેલા. હા,
હવે નીચે ઉતર્યા અમે હવે નીચે ઉતરી છે, નીચે ઉતરીને જાય છે હવે કને
નીચે ઉતરીને હવે જાય છે. તો હવે અમે નીચે ઉતરી ગયા. હા, નીચે ફૂલ ટ્રાફિક છે અને વિડીયો બરોબર હવે ભરાશે નહીં તમને.
હવે આગળ
તો હવે નીચે ફોટા પાડેલા. હા,
આમાં છેલ્લે ને વિડીયો બનાવવાનો.
તો ફોટા પાડીને હવે નીચે દર્શન કરવા જાય છે બીજું મંદિર ની તરફ નીચે.
હે હવે
તો હવે અમે નીચે આવતા રહ્યા મંદિરે. તો આ ચીકો ચોટાડે રાહે કરે, સિક્કો ચોટે નહીં પડી જાય, સિક્કો પડી ગયો તો બીજી જગ્યાએ ચોટાડે રહે હવે.
બસ થઈ ગયો.
ચાલો, સિક્કો ના ચોટ્યો.
આપણે એમ
હાલે ને
બ્લોગમાં આવી જવું પડે આપણે.
નીચે મંદિરે આવતા રહ્યા અમે. કોલેજ વાતાવરણ ચાલુ છે, ચાલુ ભલા. હા, નહીં જાવું.
અરે ચિત્તો જોતા આપણે વાઘ જોતા, વાઘમાં વાઘ જોતો કે નહીં આપતી
આ રહ્યો વાઘ બીજો. ચલો, નીચે જાય રહ્યા વાઘ જોવા,
વાઘ નહીં.
સિંહ જોવા. હવે આપણે આવી ગયા હા સિંહ પાસે. તો નીચે આપણે સિંહ પાસે આવી ગયા. હા, સાંટલો કરેલા
હા,
એટલે ચાટલો બગડી ગયો ત્યાંથી.
ચશ્મા લગાવો ને સર.
તારે હાથી બેવું એક આ કુર્સી પાણી છે, એક બાજી હારો આવે. જાનતી ઓલો હાથી બેવું.
ચાટલો મોટો બધો થઈ ગયો. હે જાનતીલાલ, વિડીયોમાં વિડીયો ચાટલો ચેવડો બધો થઈ ગયો.
જાનતી એ એ એ આ જાનતી તારે ઓલા હાથી હાથી બેવું.
ચલો ચાટલો નાખી લે આપણે, બહુ ખરાબ લાગતો હતો.
કટકા નાના લે ભાઈ કોઈ
તો આ સી પાસે પરસાદી ખાઈ રહ્યા છે જાનતીલાલ, ટોપલા ભાગે રહ્યા
સિંહ નહીં ઠીક રાખો છે.
હાલો.
લે
એ ભાઈ, તમને મેં કેવું નતું કે
જાનતી ચારનો કલાકનો એક શરીર ખાઈ ગયો હે. હજુ હવે બીજું ખાઈ રહ્યો ચારનો. અને વિડીયો બનાવ્યા તાર હાલ તો ખાઈ ગયો હે.
સાફ તો કરી કોઈ ભૂલ થઈ ગયો.
તો આ દીપોની એકલા એકલા પેંડાની પ્રસાદી ખાઈ રહ્યા છે.
મસ્ત બીજા લેજો. એક જ છે, રહી અલગ અલગ રાખે. દૂધ વાળા છે. આ કોના લે?
તો નીચે મંદિરમાં આવી ગયા દર્શન કરવા અમે.
મારો તો જાનતે જૈસા આગળ જાય.
તો આ શંકર ભગવાન ને પાર્વતી બેઠા હે. ચલો અરે બહાર આવતા રહ્યા હે, લાઈટ થાય રહી હે. તમે હવે દર્શન કરીને બહાર આવતા રહ્યા. તો આપણે ચંપલા પહેરી લીધા હવે અને હવે જાય બજારમાં. હવે આપણે આવી ગયા બજારમાં, બજારમાં ફરે રહ્યા.
જો.
તો આ ચોટીલામાં એસએમ નો હમસાકલ દેખાવ દેખાય રહ્યો છે, જોઈ લો તમે. આ એસએમ ની કોફી છે, સેમ કોફી, તમે જોઈ લો. અને અમે બજારમાં ફરેલા બધા હજુ.
વાહ ડાઈ લેતા ને લખતા હે.
હા, કોણ લે. તો હવે આપણે બજાર ફરીને બહાર આવતા રહ્યા બાઇક લેવા. આપણે બાઇક પાર્કિંગ કરી હતું ત્યાં, તો બાઇકની લાઈન લાગેલ પડી છે અને આપણે જઈ રહ્યા છે બાઇક લેવા. હવે સાકણ મેં હતા. તો હવે બાઇકમાં બેસીને હવે આપણે જાય રહ્યા.
જાનતી શું કેટલું પેટ્રોલ જાનતી?
જાય તારે બહારની તરફ.
હા જાનતી, આ જો મારા બાઈકમાં જોજો. મારા બાઈક એ ભાઈ હે ચુમ્મા જય મારા.
તો હવે આપણે વ્લોગ બહુ લાંબો થઈ ગયા છે, એટલે આ પહેલો વ્લોગ આ કને ખતમ કરું હું અને બીજો વ્લોગ હવે
કેટલે
પછી હવે બે દિવસ પછી હું નાખીશ.
બાજુ ગેટ ને હેડા પાર્કિંગ કરી, બાજુ પાર્કિંગ હેડા બાઈક
આ વ્લોગ બહુ લાંબો થઈ જાય રહ્યો એટલે આ કને હું ખતમ કરું છું આ વ્લોગ, અને રિટર્ન જતા હવે ફરીથી શૂટિંગ કરીશ બીજા વ્લોગનું.
હેડ નફા કે ગયા આયા.
તો હવે આપણે બાઇક લઈને રવાના થયા છે ચોટીલાથી. તો ચલો હવે ચા ચા જાય. હા, આગળ હું તમને બતાવીશ.
હા દા દા.